ઉત્તર પ્રદેશના અમેઠી જિલ્લામાં રેલવે વિભાગની બેદરકારી સામે આવી છે. સુલતાનપુર તરફથી અધિકારીઓ ડીપીસી ટ્રેન દ્વારા લખનઉ જઈ રહ્યા હતા, ત્યારે અચાનક ટ્રેન સ્ટેશનની બહાર ઊભી રહી હતી. મુખ્ય લાઇન પર ટ્રેન બંધ થઈ જતા અન્ય ઘણી ટ્રેનોને પણ અસર પડી હતી. ઘણા પ્રયત્નો છતાં ડીપીસી ટ્રેન રિપેર થઈ શકી ન હતી, કે જેથી રેલવે કર્મચારીઓ દ્વારા ડીપીસી ટ્રેનને મેઇન લાઇન પરથી હટીને લૂપ લાઇનમાં ખસેડવામાં આવી હતી. રેલવે કર્મચારીઓ દ્વારા ટ્રેનને ધક્કો મારતો વીડિયો સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે, કે જેમાં જોઈ શકાય છે કે કેટલાક લોકો ટ્રેનને ધક્કો મારતા જોવા મળી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.